નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત આઈ ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર વિગતથી. આજરોજ તારીખ ચૌદ બે બે હજાર પચીસના રોજ વોર્ડ નંબર બે ના ડોર ટુ ડોર કોંગ્રેસ પાર્ટીના પ્રચાર વખતે ઉમેદવાર દ્વારા આ વોર્ડની પરિસ્થિતિથી આપણને વાકેફ કરાવી રહ્યા છે. કોના કારણે આ વિસ્તાર એટલો વિકાસમાં પાછળ રહી ગયો છે? આ વોર્ડમાં રસ્તાની હાલત ખરાબ છે, જે આપણે દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ. છેલ્લા ઘણા સમયથી વોર્ડ નંબર બે નો વિસ્તાર, જેને દેવદ્વાર પણ કહેવામાં આવે છે, આ એ વિસ્તાર છે જ્યાંથી મોક્ષધામ તરફ જવાનો રસ્તો અને ધનેશ્વર મહાદેવ તરફ જવાનો રસ્તો અને લીલાપીર બાપુની દરગાહ જેવા દિવ્ય ધાર્મિક સ્થળો આવેલ છે. આ વિસ્તારની હાલત જોતા એમ લાગે છે કે આ વિસ્તાર સુવિધા ઝંખે છે. આ વોર્ડમાં વિરોધ પક્ષના સભ્યો ચૂંટાયેલા હોય સત્તાધારી પાર્ટી દ્વારા ઉપેક્ષા કરવામાં આવી હોવાનું વોર્ડના મતદારો બતાવી રહ્યા છે. Bureau report, Gujarat Eye News, Talaja.
વોર્ડમાં વર્તમાન ઉમેદવાર જે લડી રહ્યા છે દેખાડા નહોતા, તો તમારી માટે શું કરશે ઈ? એટલે મિત્રો, તમારો કિંમતી ને પવિત્ર મત જોઈને વિચારીને આપજો. પાંચ વર્ષે એક ફરી મોકો મળે છે. એટલે અમે તો તમને કહીએ છીએ કે પંજો છે ને પંજો, એ કમલના મોઢા પર મારી કમલને મુરઝાવી ગયો. વિકાસ આખી તળાજાની આ હિન્દુ મુસ્લિમ સમાજની આસ્થાનું પ્રતીક સમાન લીલાપીર બાપુની દરગાહ આવેલી છે, સાંઈબાબાનું મંદિર આવેલું છે, ગણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, પંચનાથ મહાદેવનું મંદિર આવેલું, શમશાન જવાનો આ રસ્તો છે. જો અહીંયા પાણીના ખાબોચિયા અને ગટરના ખાડે કેટલા ખાડા, તમે લાઈવ જુઓ.
કેટલી હાલાકી.
આ પબ્લિક વિકાસ.